ગેરકબજામાંથી મુક્ત કરાયેલી જમીન પર બનાવાયેલા ૭૨ ફ્લેટ ગરીબોને સોંપાયા. યોગી આદિત્યનાથના હસ્તે ચાવી વિતરણ કરાઈ. લખનૌના ડાલીબાગ વિસ્તારમાં સરદાર વલ્લભભાઈ પટેલ આવાસ યોજના હેઠળ બનેલા ૭૨ આર્થિક રીતે નિર્બળ પરિવારોને રહેવા માટેના ફ્લેટોનું ફાળાપત્ર વડાપ્રધાન યોગી આદિત્યનાથે બુધવારે સોંપ્યા, જે જમીન પૂર્વે કથિત ગુંડાના ગેરકબજેથી મુક્ત કરાવાઈ હતી. એકતાવનમાં યોજાયેલા કાર્યક્રમમાં લાભાર્થીઓને કિલીઓ અને ફાળાપત્ર આપતા મુખ્ય પ્રધાને જણાવ્યું કે ગેરકાયદે કબજા કરનારાઓ સામે કડક સંદેશો આપવામાં આવ્યો છે અને આવી જમીન હવે ગરીબોના હિતમાં ઉપયોગમાં લાવવામાં આવશે. આ યોજના હેઠળ 3 G+3 માળના બ્લોકમાં કુલ ૭૨ ફ્લેટ તૈયાર કરાયા છે ને લોટરી પ્રક્રિયા દ્વારા ફાળવણી પૂર્ણ થઈ છે. લખનૌ વિકાસ પ્રાધિકરણના જણાવ્યા મુજબ આશરે 2322 વર્ગમીટર ભૂમિ પર દરેક 36.65 વર્ગમીટર વિસ્તારના ૭૨ ફ્લેટો તૈયાર થયા છે, જેમાં પાણી, વીજળી, સુરક્ષા, દ્વિચક્રી પાર્કિંગ અને હરિયાળી જેવી સુવિધાઓ સમાવવામાં આવી છે. દરેક ફ્લેટની કિંમત રૂપિયા 10.70 લાખ નિર્ધારિત રાખવામાં આવી છે, જ્યારે ખુલ્લા બજારમાં આ પ્રાઇમ વિસ્તારમાં મૂલ્ય ઘણું ઊંચું ગણાય છે. 4 ઓક્ટોબરથી 3 નવેમ્બર સુધીના ઓનલાઈન નોંધણી અભિયાનમાં અંદાજે 8000 અરજીઓ મળ્યા બાદ લોટરી દ્વારા લાભાર્થીઓ નક્કી થયા હતા. મુખ્યપ્રધાને આ પહેલને ગરીબો માટે ન્યાય અને ગુંડાગીરી સામે કડક કાર્યવાહીનું પ્રતીક ગણાવી આગામી સમયમાં તમામ જિલ્લાઓમાં રોજગારી કેન્દ્રો સ્થાપવાની ઘોષણા પણ કરી, જેથી યુવાનોને કૌશલ્ય અને સ્થાનિક ઉદ્યોગ સાથે જોડાઈ રોજગાર મળી શકે. સરકારનું માનવું છે કે ગેરકાયદેસર કબજામાંથી મુક્ત કરાવેલી જમીનો સામાજિક હિતો માટે ઉપયોગ રાજ્યમાં કાનૂની શાસન અને જાહેર હિતને મજબૂત કરશે. હઝરતગંજ નજીકના આ કેન્દ્ર સ્થિત પ્રકલ્પથી આધારભૂત સુવિધા અને સાથે નીચા આવક વર્ગને શહેરના મુખ્ય વિસ્તારમાં વસવાટનું સગવડ ઉપલબ્ધ થયું છે.
कार्तिक पूर्णिमा का पावन पर्व है और इस पर्व पर मुझे लखनऊ में इन जरूरतमंदों को प्रधानमंत्री मोदी जी के विजन के अनुरूप एक एक आवास उपलब्ध करवाने का सौभाग्य प्राप्त हो रहा है। मेरा सौभाग्य है कि मैं इस अवसर पर लखनऊ में एक कुख्यात माफिया से खाली कराई गई भूमि पर इन लाभार्थियों को आवास आवंटन के कार्यक्रम के साथ जुड़ रहा हूं। मैं प्रदेशवासियों को कार्तिक पूर्णिमा की और आवास प्राप्त करने वाले सभी उत्तर प्रदेश के नागरिकों को हृदय से बधाई देता हूं, अपनी शुभकामनाएं देता हूं। ये अपने आप में एक संदेश भी है कि अगर किसी गरीब की, किसी व्यापारी की, किसी सार्वजनिक संपत्ति की और किसी सरकारी भूमि पर किसी माफिया ने, किसी अपराधी ने कब्जा किया तो उसका यही हाल होगा जो यहां पर हम लोगों ने किया है और वही हाल होगा जो प्रयागराज में इससे पहले हम लोगों ने किया है।